જય શ્રી કૃષ્ણ બાળકો, કેમ છો બધા? મજામાં છો ને? હું પણ મજામાં છું. ચાલો તો આજની વાર્તા સાંભળીએ. આજની વાર્તાનું નામ છે ગંદી ઉંદરડી. એક સુંદર મજાનું ગામ હતું. આ ગામમાં સૌથી મોટું ઘર એટલે માધા કાકાનું ઘર. તમને ખબર છે બાળકો, એમનું ઘર કેવડું મોટું હતું? ખૂબ જ મોટું ઘર. ઘરના ઝાંપામાં પેસીએ એટલે પહેલાં તો મોટું ફળિયું આવે. આ ફળિયામાં માધા કાકાએ કેટલાય ફૂલ છોડ વાવેલા ને પાછી ત્યાં તો પાણીની ડંકીએ ખરી. ને પછી તો એમના ઘરમાં જઈએ તો મોટી ઓસરી આવે ને મોટા મોટા છ ઓરડાઓ અને બે ખૂણે બે રસોડા હતા. આ ચાર ઓરડા રાખ્યા હતા એમણે તો ઘર વપરાશ માટે, અને એક ઓરડો હતો મહેમાનોની અવર જવર માટે, અને બીજા ઓરડામાં તો અનાજની ને સિંગની ગુણો ભરેલી, ને વળી પાછી ત્યાં તો ગોળની ભેલીઓ એ ખરી અને ઘી તેલના ડબ્બા એ ખરા. અને તમને ખબર છે બાળકો, આ ઓરડાની ચારે ખૂણે મોટી મોટી કોઠીઓ હતી. એ કોઠીઓમાં તો એકમાં ઘઉં, બીજીમાં બાજરો, ત્રીજીમાં જુવાર ને ચોથીમાં ડાંગર ભરેલી. બોલો, આવડું મોટું ઘર હતું. આ અનાજ ભરવાના ઓરડામાં તો કોઠીઓની પાછળ ઉંદરના દર હતા ને આ દરોમાં તો દસ પંદર જેટલી ઉંદરડીઓ રહે. જેવું આ ઓરડાનું બારણું બંધ થાય ને બધો અવાજ બંધ થાય એટલે આ ઉંદરડીઓ તો ધીમે રહીને ચૂ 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 કરતી બહાર આવે ને આખા ઓરડામાં દોડા દોડી, કૂદા કૂદી, ચૂ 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 કરી મૂકે. ને ભૂખ લાગે એટલે ક્યારેક ક્યારેક અનાજની ગુણોને cut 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 કરીને કાતરીને અનાજ ખાય, તો ક્યારેક ગોળ ખાય, તો ક્યારેક તક મળતા ઘી પણ ચાટે. બોલો બાળકો, આ બધી ઉંદરડીઓમાં એક સૌથી નાની ઉંદરડી હતી. એ તો એના માતા પિતાને ખૂબ જ વાલી હો. તમે પણ તમારા માતા પિતાને ખૂબ જ વાલા છો ને બાળકો? બસ એમ જ. નાનું નાનું એનું મોઢું ને પાછી નાની નાજુક ને નમણી. એ તો એ હતી શ્યામળી, પણ રૂપાળી બહુ હો. નાની નાની એની આંખો, નાની નાની એની મૂછો ને પાછી આખા શરીરે રૂવાટી ને નાની નાની એની પૂંછડી. એની માતાએ તો લાડથી એનું નામ ચુંચુ રાખેલું.
આ ચૂંચુ ને તો બીજી બે ઉંદરડીઓ સાથે પાક્કી દોસ્તી હતી. એમાં એકનું નામ ઊ અને બીજીનું નામ ટૂ. ઊ, ટૂ ને ચૂંચુ આ ત્રણેય પાક્કા મિત્રો હતા. આ ત્રણેયને તો એમની માતાએ શીખવાડેલું કે હવે તમે મોટા થઈ ગયા છો એટલે કેવી રીતે મોઢું સાફ રાખવું, કેવી રીતે ડીલ ખંખેરી નાખવું, કેવી રીતે પૂંછડીથી શરીર ઝાટકવું, અને જો શરીર ભીનું હોય, ચીકણું હોય તો તડકે બેસીને સૂકવવું. આ ત્રણેય ઉંદરડીઓ તો હંમેશા સાથે સાથે જ હોય. ગુણમાં કાણું પાડી અનાજ ખાય તોય સાથે, ગોળ ખાય તોય સાથે, ઘી તેલના ડબ્બા ઉપર જાય કે પછી કોઠીઓમાં ભરાય કે ઓરડામાં ધમા ચકડી માંડે તોય આ ત્રણેય સાથે ને સાથે. આ ઊ અને ટૂ તો તેમની માતાનું બધું જ કહ્યું માને, પણ પેલી ચૂંચુ, એ ચૂંચુ સ્વભાવે ખૂબ આળસુ, એટલે એનાથી તો માતાએ કહેલું થાય જ નહીં ને. ઊ અને ટૂ તો એકદમ સાફ સુથરી રહે, પણ આ ચૂંચુ ને આળસ ખૂબ, એટલે એ તો નાહવામાં ધ્યાન આપે ના આપે, ના જમ્યા પછી મોં સાફ કરવામાં. ચૂંચુની માતા એને ઘણી વાર સમજાવે કે બેટા આળસ ના કરીશ અને સાફ સુથરી રહે, પણ આ ચૂંચુથી તો એ કેમે કરીને ના થાય. ને પરિણામે આ ચૂંચુના શરીર પર તો કાળો કાળો મેલ જામી ગયેલો. જમ્યા પછી મોં પણ સાફ ના કરે, એટલે મોંમાંથી તો દુર્ગંધ પણ ખૂબ આવતી. એટલે હવે તો આ ચૂંચુ મજાની નહોતી લાગતી, ચૂંચુ ગંદી દેખાવા લાગી હતી. એક વખતની વાત છે, આ ત્રણેય મિત્રો ઊ, ટૂ ને ચૂંચુ બીજી બધી ઉંદરડીઓ સાથે પકડદાવ રમવા ગઈ. ત્યાં તો બધી ઉંદરડીઓ આ ચૂંચુને જોઈ ને અંદર અંદર ખુસફુસ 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 કરવા લાગી. એ લોકો તો આ ચૂંચુ સાથે રમવાની ના પાડી દીધી. બોલો બાળકો. ત્યાં તો એક બટક બોલી ઉંદરડી બોલી, અરે જુઓ જુઓ, આ ચૂંચુ તો કેવી ગંદી છે. ચૂંચુને તો આ ના ગમ્યું, એ તો ખીજાઈ ગઈ. ચૂ ચૂ ને પેલી ઉંદરડીની પાછળ દોડી બોલો. એટલે બધા જ આ ચૂંચુની પાછળ દોડ્યા. આગળ પેલી ઉંદરડી, પાછળ ચૂંચુ અને એની પાછળ બીજા બધા ઉંદરના બચ્ચાઓ. બધા દોડી જાય, દોડી જાય, દોડી જાય અને બધા ચૂંચુની પાછળ દોડતા જાય અને ચૂંચુને ખીજવવા માટે બોલ્યા જાય, ચૂંચુ ગંદી ઉંદરડી, ચૂંચુ ગંદી ઉંદરડી, ચૂંચુ ગંદી ઉંદરડી. એટલે આ ચૂંચુ બેન તો રિસાઈ ગયા અને ત્યાંથી ધપ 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 પગ પછાડતા પછાડતા ચાલવા લાગ્યા. પછી તો ચૂંચુએ તેમની મિત્ર ઉ ને ટુને રડતા રડતા પૂછ્યું, એ ઓ, એ ટુ, આ બધા જોને મને ગંદી ઉંદરડી કહે છે. ત્યાં તો તું બોલી, તેમાં ખોટું શું છે? ચૂચુ બોલી, એટલે તું પણ મને ગંદી ઉંદરડી કહે છે? તું કહે, ચૂચુ સાંભળ, હું પૂછું એ પ્રશ્નોના જવાબ આપીશ ને તું? ચૂચુ કહે, બોલ બોલ, શું પૂછવું છે તારે? એટલે તું એ તો કહ્યું, ચૂચુ તું જ મને કહે, જેના મોં પર લોટ ચોંટ્યો હોય, શરીર મેલવાળું હોય ને શરીરને મોંમાંથી વાસ આવતી હોય, તો તું એવી ઉંદરડીને ગંદી ઉંદરડી કહીશ કે ચોખ્ખી ઉંદરડી? ચૂંચું તો વિચારવા લાગી, અરે આવી ઉંદરડીને તો ગંદી જ ઉંદરડી કહેવાય ને તું, અને હું પણ તો મારું શરીર ચોખ્ખું નથી જ રાખતી ને. આટલું બોલતા તો ચૂંચું ખૂબ શરમાઈ ગઈ ને ઊ ને ટુને કહેવા લાગી, એ ઊ, એ તું, તમે બંને મને ચોખ્ખી રહેતા શીખવાડશો? એટલે ઊ અને ટુ તો એકી સાથે બોલે, હા, એમાં તે કંઈ પૂછવાનું હોય? એટલે ઊએ ને ટુએ તો ચૂંચુને કેવી રીતે મોઢું સાફ કરવું, કેવી રીતે રૂંવાટી ખંખેરવી, કેવી રીતે પૂંછડીથી ઝાટકીને શરીર સાફ રાખવું એ બધું શીખવ્યું. પછી તો હસતા હસતા ઊ અને ટુ તો આ ચૂંચુને બહાર ફળિયામાં લઈ આવ્યા. ત્યાં પાણીની ડંકીની નીચે ખાડામાં પાણી ભરાયું હતું. ત્યાં જઈ ને ઊએ ને ટુએ કહ્યું, ચૂંચુ ચૂંચુ, તું આમાં નાઈ લે એટલે તારો બધો મેલ નીકળી જશે. ત્યાં તો ચૂંચુ બોલી, એટલે મારે એકલીએ નાવાનું? તમે બંને મારી સાથે નહીં નાવ?
એટલે ઊ અને ટુ તો એકબીજાની સામે જોયું અને પછી બબાંગ કરતો પાણીમાં ચૂંચુની સાથે કૂદકો માર્યો ને ત્રણેય જણા પાણીમાં છબછબિયા કરે ને ઘણું બધું રમ્યા. ચૂંચુનો તો બધો મેલ નીકળી ગયો. પછી તો ચૂંચુએ મોં પણ સાફ કરી લીધું ને રૂંવાટી ઊંચી કરીને પૂંછડીથી શરીર પર ચક ચક કરીને ઝાટકી લીધું ને પછી તો શરીર સુકવવા એ તો ટુંગ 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 દોડતી દોડતી તડકામાં બેસી ગઈ. બોલો, હવે તો ચૂંચુ એકદમ ચોખ્ખી ચોખ્ખી થઈ ગઈ હતી. પછી તો ત્રણેય જણા બીજી ઉંદરડીઓ જ્યાં રમતી હતી ને ત્યાં આવ્યા ને ત્યાં તો જ્યાં એક ઉંદરડીની નજર આ ચૂંચુ પર પડી કે એ તો ચૂંચુને જોઈ જ રહી ટગર ટગર. ને પછી તો એણે પોતાની પૂંછડી ઊંચી કરી ટંગ અને કહેવા લાગી, એ આ તો ચૂંચુ છે, ચૂંચુ, જુઓ કેવી સુંદર લાગે છે. આ સાંભળીને ચૂંચુ બેન તો હરખાઈ ગયા ને કહેવા લાગ્યા, હવે તો તમે મને નહીં ખીજવો ને. પેલી ઉંદરડી કહી, ના રે ના, હવે તો ખીજાવશું એ નહીં, આપણે તો સાથે સાથે રમશું ને વાતો એ ઘણી કરશું. ને પછી તો બધી ઉંદરડીઓ ફરી પકડદાવ રમવા લાગ્યા ને પછી તો બધાએ ખાધું પીધું ને મજા કરી. વાર્તા થઈ ગઈ પૂરી, બાળકોને મજા પડી. ચાલો જઈએ પોઢી, નીંદર આવી પહોંચી. કાલે મળીશું ફરી વાર્તા લઈને નવી. તો ચાલો બાળકો, આજનું ઉખાણું સાંભળીએ. ત્રણ નેત્ર પણ શંકર નહીં, વાળ ઘણા પણ ઘેટું નહીં, પાણી છે પણ દડો નહીં, સંન્યાસી છે પણ ભગવાન નહીં. તો બોલો બોલો બાળકો, કોણ છું હું? આ ઉખાણાનો જવાબ તમે મને જરૂરથી મોકલાવજો. હું તમારા જવાબની રાહ જોઈશ. આવજો બાળકો, જય શ્રી કૃષ્ણ, નમો નમઃ.